જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આસો માસનો વરતારો તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ શારદીય નવરાત્રિનો આરંભ થાય છે. ઘટ સ્થાપન છે, એને આપણે આજો પડવો કહીએ છીએ. અને આસો માસ ચતુર્માસમાં છેલ્લો માસ ગણાય છે. આ મહિનામાં પાંચ ગુરુવાર છે, પાંચ શુક્રવાર છે. શરૂઆત પણ મહિનાની ગુરુવારથી થાય છે અને એનો અંત અમાવાસ્યા પણ ગુરુવારના દિવસે જ છે. આ મહિનામાં પાંચ ગુરુવાર અને પાંચ શુક્રવાર હોવાથી પ્રજામાં સુખ શાંતિ સારી રહે. વિમાન દુર્ઘટના, ક્યાંક અગ્નિકાંડ તથા આતંકી ઘટનાઓ બની શકે છે. મોજ શોખની વસ્તુઓ મોંઘી થાય. રાજકીય ખટરાગ વધુ જોવા મળશે. જીવજંતુઓના ત્રાસથી ખેડૂત વર્ગ બહુ જ પરેશાન થશે. જમીન, મકાન અને ઓટોમોબાઈલ્સના ભાવોમાં તેજી જોવા મળી શકે છે. સોના ચાંદીના બજારમાં બે બાજુની વધઘટ થશે. મોટો ઉછાળો જોવા મળશે. સત્તા પક્ષના અને વિરોધ પક્ષના નેતાઓના કૌભાંડો બહાર આવી રહ્યા છે. ચોરી, લૂંટફાટ અને બળાત્કારનું પ્રમાણ વધશે. માસના અંતમાં ખાદ્યતેલ, તેલબિયા, મગફળી, સરસવ, અળસીમાં મોટી તેજી આવશે. ક્યાંક વરસાદી આડંબર એટલે કે વરસાદી મોટા ઝાપટા આવી શકે છે. ક્યાંય જળ પ્રલય પણ થઈ રહ્યો છે. દેશ અને દુનિયામાં યુદ્ધ જેવો માહોલ રહેશે. કોઈ જગ્યાએ ભૂકંપના ઝટકા પણ આવી રહ્યા છે. આગના બનાવો બનવાની સંભાવના છે. ગરમીનો પ્રકોપ આઠથી દસ દિવસ થોડો વધુ રહેશે. આના પછીના વિડીયોમાં દિવાળીના મુહૂર્તો, ચોપડા પૂજન, ધન પૂજન જેને આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ, કાળી ચૌદસના ઉપાયો તથા ખરીદી ક્યારે કરવી એના વિશે હું તમને આવનારા વિડીયોમાં જણાવીશ. જય શ્રી હર હર મહાદેવ.